નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉજ્જૈની, મધ્યપ્રદેશ, જ્યાં મહાકાલ દાદાના આપણને જ્યોતિર્લિંગના દર્શન થાય છે, તો બીજી તરફ રાજપૂત કુળની કુળદેવી માં હરસિદ્ધિ ભવાની એનું શક્તિપીઠ પણ અહીંયા છે. અહીંયા ગઢકાલિકા માતા પણ શક્તિપીઠમાં બિરાજમાન છે. આપણે અત્યારે છીએ હરસિદ્ધિ માતાના ચોકમાં ઉજ્જૈનમાં. ઉજ્જૈન જનાર દરેક દર્શનાર્થીઓ માતા હરસિદ્ધિ માતાના દર્શન કરવા માટે અવશ્ય જતા હોય છે. હરસિદ્ધિ માતાના દર્શન અને હરસિદ્ધિ માતાના મંદિરના પ્રાંગણમાં ઊભી કરેલી બે જ્યોત, જેની અંદર હજારો દીવડાઓ આરતી સમયે પ્રગટતા હોય છે, એ જોવાનો લ્હાવો એ ભાગ્યશાળીને મળતો હોય છે. અને આ વખતે એવું જ ભાગ્ય અમને મળ્યું છે. હરસિદ્ધિ માતાના નિજ મંદિરમાં તો દર્શન કરીએ જ, પરંતુ નીચે માતાજીની જે બેઠક છે એની અંદર ભોંયરાની અંદર પણ આ રીતે માતાજીના દર્શન થાય છે. તો આ માતાજીના દર્શન આપણે ભોંયરામાં કરીએ અને હવે ધીરે ધીરે આ જે દીપ શિખા છે એને પ્રગટાવવાનું કામ અહીંના સ્વયંસેવકોએ ચાલુ કરી દીધું છે અને એના દર્શન કરવા માટે હજારો ભક્તો અહીંયા બેસી ગયા છે. સ્વયંસેવકો બધાને બેસાડી રહ્યા છે. તમે પણ ઘરે બેઠા બેઠા માં હરસિદ્ધિના ચોકમાં ઊભી કરેલી બે વિશાળ દીપશિખાઓ, જેની ઉપર અસંખ્ય દીવડાઓ આરતી સમયે પ્રગટાવવામાં આવે છે, તેના દર્શન કરી શકશો આ વિડીયોની અંદર. અત્યારે અહીંના જે સ્વયંસેવકો છે એ દીપશિખાની ઉપર ચડી અને દીપ દીવડાઓને પ્રગટાવવાની સેવા કરી રહ્યા છે. દીવડાઓ ધીમે ધીમે પ્રગટી રહ્યા છે અને ધીરે ધીરે આખી દીપશિખાને પ્રજ્વલિત કરી દેવામાં આવશે ત્યારે જે દર્શનનો આમ મજા છે એ કંઈક જુદી છે. તો એ દર્શન તમને કરાવવાના છીએ આજે. હું પણ આજે ઘણા વર્ષોથી ઉજ્જૈન જાઉં છું, પણ આ વખતે જ મને માં હરસિદ્ધિના મંદિરના પ્રાંગણની અંદર આખે આખી દીક્ષ દીપશિખા જે પ્રગટેલી એના દર્શન થયા છે. માતાજીની કૃપા ગણો કે ગમે તે, પણ આ વખતે માતાજીની દયાથી આ દીપશિખાના અખંડ દર્શન મને પણ થયા છે. તો મને થયું કે તમને પણ દર્શન કરાવી દઉં. તો જોઈ લો, માતાજીની આખે આખી દીપ દીપશિખા જ્યારે પ્રજ્વલિત થાય છે અને એક બાજુ માતાજીના દર્શન માટે હજારો ભક્તો એ કતારબંધ રીતે બેઠેલા નજરે પડે છે અને ખૂબ જ શાંત અને સૌમ્ય વાતાવરણમાં હરસિદ્ધિ દરેકની મનોકામના પૂરી કરે. હરસિદ્ધિ માતાના દર્શન કરવા માટે અવશ્ય ઉજ્જૈનની અંદર જજો, કારણ કે ઉજ્જૈનીમાં સાક્ષાતમાં હરસિદ્ધિ માતા બિરાજમાન છે. અને એવું કહેવાય છે કે અહીંના વિક્રમાદિત્ય જે રાજા, વિક્રમ રાજા જેને કહીએ છીએ, જે બત્રીસ લક્ષણા પુરુષ હતા એવું કહેવાય છે, એ વિક્રમ રાજાની પણ આ નગરી છે. તો હવે આખી આખી દીપશિખા પ્રગટી ચૂકી છે. આખી દીપશિખાના દર્શન કરો અને કોમેન્ટમાં જય મા હરસિદ્ધિ જરૂર લખજો.